પાટણની ઐતિહાસિક અને ગુજરાતની વિશિષ્ટ શ્રીમંત ફતેહસિંહરાવ લાઇબ્રેરીમાં સ્વર્ગીય કીર્તિકુમાર જયસુખરામ પારીધના સૌજન્યથી ચાલતા મને જાણો કાર્યક્રમ અંતર્ગત રવિવારે સાંજે છ થી નવ સુધી લાઇબ્રેરી પરિવારના સભ્યો દ્વારા ભજન સંધ્યાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશવાડીમાં કરવામાં આવ્યું હતું. ત્યારે ભજન સંધ્યામાં આ કાર્યક્રમમાં પરિવારના સભ્યો કમલેશભાઈ સ્વામી, અશોકભાઈ વ્યાસ, ત્રિભુવનભાઈ જોશી, આત્મારામ નાઈ, શીતલબેન રારોડ, જયદીપભાઈ જાદવ દ્વારા સુંદર ભજન ભજનોનું સંગીત કલાકારોએ પ્રસ્તુત કર્યા હતા. જેમાં ખાસ માતાજીની સ્તુતિ, મારા ઘટમાં બિરાજતા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, ધૂણી રે ધખાવી અમે તારા નામની દ્વારા જેવા ભક્તિરસર ભજનો રમઝટ બોલાવી ત્રણ કલાક સુધી ઉપસ્થિત પાટણના લાઇબ્રેરી સાથે જોડાયેલા વિદ્વાન શ્રીઓનું ભક્તિરસથી એવા તરબોળ કરી દીધા હતા. ત્રણ કલાક સુધી હાજર શ્રોતાઓએ પોતાના મોબાઈલ જોવાનું પણ ભૂલી ગયા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ ડોક્ટર શૈલેષભાઈ સોમપુરા દ્વારા સર્વે પરિવારજનો કલાકારોનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મને જાણો કાર્યક્રમમાં આવેલા શ્રોતાઓને લાઇબ્રેરી સાથે અન્ય નાગરિકો જોડાયા તેવી વિનંતી કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન આત્મારામ નાઈ દ્વારા જ્યોતિબેને કર્યું હતું અને આભાર વિધિ સંયોજક નગીનભાઈ ડોડિયાએ કરી હતી. કાર્યક્રમને માણવા પાટણના પ્રબુદ્ધ નાગરિકો, દાતાઓ જેઓએ કાર્યક્રમમાં મોટા પાણે દાનનો ગોધ ધોધ વહેરાવ્યો છે, ત્યારે પારિવારિક ભાવનાના દર્શન કરાવવા વ્યક્ત કર્યા હતા.
મેલી ચાદર ઓઢ કે કેસે. મારા જીવનરૂપી જે ચાદર છે એ મેલી છે, એવી ચાદર ઓઢીને હે ભગવાન હું તારા દ્વાર ઉપર કઈ રીતે આવું? મને શરમ આવે છે. મેલી ચાદર ઓઢ કે કેસે, મેલી ચાદર ઓઢ કે કેસે, દ્વાર તિહારે આવું, દ્વાર તિહારે આવું, હે પાવન પરમેશ્વર મેરે, હે પાવન પરમેશ્વર મેરે, મન.